આપણે અત્યારે પુષ્ટિમાર્ગની અંદર દ્વારકેશજી ષોડશ ગ્રંથના વિષયમાં બહુ સુંદર આજ્ઞા કરે છે. આજે અમે લોકો એટલી આપરાધિક માનસિકતાવાળા થઈ ગયા છીએ ઉપદેશકો કે શ્રી મહાપ્રભુજીના આ ગ્રંથોને જે કોઈકને કોઈક શિષ્ય માટે બન્યા છે એ ગ્રંથોના માટે અમે આજે એવું કહીએ છીએ કે ષોડશ ગ્રંથો છે એ તમારા કામના નથી, તમે તો વાર્તા વાંચો. ષોડશ ગ્રંથો છે એ તમારા માટે નથી. આવું ગોસ્વામી વલ્લભ વંશજ આવી જાતના પાપપૂર્ણ શબ્દનો પ્રયોગ કરતા હોય છે. કયા નરકમાં સ્થાન મળશે અમને આવું બોલીને એ હું સમજી નથી શકતો. આ જે એ ગ્રંથો છે કે જે ગ્રંથ કોઈ શિષ્યના માટે બનેલા છે, જે માર્ગ શ્રી મહાપ્રભુજી દામોદરદાસજીને એમ કહી રહ્યા છે કે આ મેં તારા માટે પ્રકટ કર્યો છે, એ માર્ગના સિદ્ધાંતને સમજાવવાના ગ્રંથો જો આપણા માટે એટલે વૈષ્ણવો માટે ન હોય તો કોના માટે છે? આ એક બહુ ગંભીર પ્રશ્ન છે. હકીકત એ છે કે કાળા બજારીઓ કદી પણ એમ નહીં ઈચ્છે કે ગ્રાહક છે એ પ્રામાણિક વસ્તુનો આગ્રહી બને. ભેળસેળ કરનારો માણસ કદી નહીં ઈચ્છે કે એના ત્યાં આવનારો ગ્રાહક ગ્રાહક સુરક્ષાના કાનૂનની જાણકારી રામાં આવે. સરકારી કર્મચારીની અંદર તમે જાઓ, કોઈ તમને ફરિયાદ બુક નહીં આપે, કોઈ તમને ફરિયાદ બુક નહીં આપે, જે દરેક કાર્યાલયની અંદર અવશ્ય હોવી જોઈએ. કારણ શું? તમે તમારો હક છે એને કદી જીવી ન શકો એવી જાતનું એક ભયનું વાતાવરણ નિરંતર બનાવવામાં આવે. કોઈ પણ વસ્તુ છે એ મારા જ એકાધિકારની અંદર રહે અને હું કહું એ જ તમારે કરવાનું, તે સિવાય બીજું કશું વિચારવાનું નહીં, બીજું કશું સાંભળવાનું નહીં, બીજું કશું બોલવાનું નહીં. આવી જાતની એક વિચિત્ર પ્રણાલી અત્યારે સંપ્રદાયની અંદર પણ ચાલી રહી છે. પરંતુ એક વાત નિશ્ચિત રૂપથી સમજજો કે ષોડશ ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ દરેક પુષ્ટિ માર્ગી માટે પ્રકટ કર્યા છે. અને સાચું જો કહીએ તો જ્યાં સુધી આ ષોડશ ગ્રંથનું અધ્યયન કોઈ વ્યક્તિ ન કરી લે ત્યાં સુધી એને પુષ્ટિમાર્ગી માનવો કે નહીં એ પણ એક બહુ મોટો શંકાનો વિષય છે. ચાહે ગમે તેટલી ઠાકોરજીની સેવા કરતો હોય, ચાહે ગમે તેટલી યાત્રાઓ કરતો હોય, ચાહે ગમે તેટલી બેઠક યાત્રાઓમાં ભારતની સડક ઘસતો હોય, જ્યાં સુધી આ ષોડશ ગ્રંથનું અધ્યયન ન કરી લે ત્યાં સુધી એને પુષ્ટિમાર્ગી માની ન શકાય. અને એ યદિ પોતાને પુષ્ટિમાર્ગી માનતો હોય, એવો દાવો કરતો હોય, તો એ બહુ ભયાનક માણસ છે. આટલા સમૃદ્ધ માર્ગનો, આટલા ઉચ્ચ માર્ગનું અનુસરણ કરવા માટે જો આવો ડફોળ હોય કોઈ વ્યક્તિ, એ પોતે એમ દાવો કરે કે હું પુષ્ટિમાર્ગી છું, એનાથી સો ગાઉ છેટા રહેવું જોઈએ. એટલો ભયંકર વ્યક્તિ છે, ગમે તેમ તમને નુકસાન પહોંચાડી શકે. કેમ કે આ એ વ્યક્તિ છે કે જેને ગાડીમાં બેસાડી દેવામાં આવ્યો છે અને એને ચલાવતા નથી આવડતી. હવે જે થાય એ તમે ઓછું જ એમ, હવે જે કંઈ પણ થાય એ ઓછું. તો કંઈક એવી વિચિત્ર સ્થિતિ છે. મારી દૃષ્ટિમાં તમે સેવા છોડી દો દસ વર્ષ, તમને મહાપ્રભુજી ગુસ્સે નહીં થાય. તમે ભલે બ્રહ્મ સંબંધ લીધું હશે, તમે સેવાને છોડી દો, તમે ભાગવત છોડી દો, અષ્ટાક્ષર છોડી દો, હું તો ત્યાં સુધી કહું, એક વખત ષોડશ ગ્રંથ બેસીને અને ભણી લ્યો, પછી જે કરવું હોય તે કરજો. આ બધી વસ્તુઓ પછીની છે. જો આ રીતથી પણ આના મહત્વને આપણે સમજી શકીએ, આ કેટલી પ્રાણભૂત આવશ્યકતા છે આપણી, એ દૃષ્ટિથી હું તમને આ કહેવા માંગુ છું કે ષોડશ ગ્રંથ આચાર્ય ચરણની એ વાણી છે અને એની એટલી આવશ્યકતા છે પ્રત્યેક વૈષ્ણવના માટે, એટલી આવશ્યકતા ખરેખર સેવાની પણ નથી. જો આ વસ્તુને આપણે પ્રાપ્ત નથી કરી શક્યા, જેમ નાના બાળકને તમે લાડુ મઠડી નહીં ખવડાવો તો મરી નહીં જાય, તમે એને રોટલી દાળ ભાત શાક નહીં ખવડાવો તો મરી નહીં જાય, એ વખતે માત્ર એની આવશ્યકતા માતાના ધાવણની છે, એ જ એનું જીવન છે, એના એ માટે એ કુદરતી એની પોષણ માટે પ્રાપ્ત થતું પદાર્થ છે. એમ ષોડશ ગ્રંથ છે એ પ્રત્યેક પુષ્ટિમાર્ગી માટે ધાવણ છે, અને એ ધાવણ જેણે નથી પીધું એ બધા કુપોષણનો શિકાર છે, એ જીવતા જાગતા મળદા જેવા છે.
એ લોકો સ્વસ્થ જીવન કદી નહીં જી શકે. એ લોકોનું એક એક પગત પુષ્ટિ માર્ગના ઉપર ગમે તેટલું ડગલું તમે ભરતા હશો એ ખામીપૂર્ણ હશે, એ તમને ગબડાવી દે એવું હશે, ખોટી દિશામાં હશે, બધી જ સંભાવનાઓ છે. સૌથી પ્રથમ આવશ્યકતા આની છે અને એ જેણે પ્રાપ્ત નથી કર્યું એ ચાહે મરજાદી બની ગયા હોય, એ ચાહે બાપા બની ગયા હોય કે બાપી બની ગઈ હોય કે શાસ્ત્રી બની ગયા હોય કે ગોબા બની ગયા હોય, એ પુષ્ટિ માર્ગની દૃષ્ટિથી કુપોષણના શિકાર છે. એ દરેક કુપોષણના શિકાર છે. પેટ ગાગર જેવડું મોટું દેખાઈ રહ્યું હશે પણ ટાંટિયા એવા પાતળા સોટા જેવા એમના હશે, આંખો અંદર ઉતરી ગઈ હશે, શરીરની અંદર કંઈ નૂર નહીં હોય, આંગળી દબાવશો અંદર તો આ અંગૂઠો ઘૂસી જશે તો કલાકે બહાર આવશે ચામડી બહાર. આ બધા કુપોષણના લક્ષણો છે. અને જેટલી જેટલી પણ સંપ્રદાયની અંદર પણ બાહ્ય કે આંતર કોઈ પણ જાતની કુરીતિઓ અત્યારે આપણે જીવી રહ્યા છીએ, એ ચાહે અર્થપ્રધાન આપણી મનોવૃત્તિ થઈ ગઈ હોય એ રૂપમાં હોય, ચાહે વ્યભિચારના રૂપમાં હોય, ચાહે અત્યંત વ્યાવસાયિક દૃષ્ટિકોણ સેવા કથાના અંદર આપણને કેળવી લીધો છે એ રૂપમાં હોય, આ બધાનું મૂળ આની સમજ નહીં હોવું એ છે. એક વખત આ પ્રણાલીમાંથી એક માણસ પસાર થઈ જાય પછી કોઈ સાક્ષર વિપરીત થઈને રાક્ષસ બની જાય તો તો એનો કોઈ ઈલાજ નથી. પરંતુ જ્યાં સુધી કોઈ ગેરસમજનો પ્રશ્ન હોય કે અણસમજનો પ્રશ્ન હોય, એ તકલીફ એને કદી પણ હવે નહીં આવી શકે. આટલી ઓછામાં ઓછું એ જો કરી શકે તો. અને આ બહુ કઠિન વસ્તુ નથી. એક વાત સમજો, ષોડશ ગ્રંથ છે એને એક વખત સમજી જવા એ કોઈ બહુ કઠિન વસ્તુ નથી. બે ચાર મહિનાનો ખેલ છે ખાલી. બે ચાર મહિનામાં સોળે સોળ ગ્રંથોના મૂળભૂત તત્વગત સિદ્ધાંતો છે એને આપણે બુદ્ધિસ્થ કરી શકીએ છીએ, સમજી શકીએ છીએ. પરંતુ આપણી સંકલ્પ શક્તિ હોવી જોઈએ અને શ્રી મહાપ્રભુજીના વચનને થી સંપ્રદાયને સમજી અને અનુસરવાની આપણી તત્પરતા હોવી જોઈએ. આ વસ્તુ જો ન હોય તો પછી કંઈ થઈ શકતું નથી. ષોડશ ગ્રંથ ઉપર પ્રવચન કરનારાઓ પણ ષોડશ ગ્રંથને નો છેદ ઉડાડવા માટેના પ્રયાસ કરી શકે છે. તમારી ઈચ્છા માત્ર ગમે તેટલી સારી હોય, પરંતુ જ્ઞાન રહિત ઈચ્છા હોય, જે વિષયની ઈચ્છા કરી છે એ વિષયના બાબતમાં તમારું કોઈ અધ્યયન ન હોય, એના વિષયની ઉપયોગિતાના સંબંધમાં તમારી કોઈ સમજ ન હોય, માત્ર ઈચ્છા થઈ ગઈ, જેને કુતૂહલ કહેવાય, કેટલીક ઈચ્છાઓ આપણી હોય કૌતુકની માફક, ક્યાંક રસ્તામાં ટોળું ભેગું થયું ને આપણે પણ ઊંચા ઊંચા થઈને ડોક્યું તાણીએ, શું થયું શું થયું શું થયું, ડોક્યું તાણીએ, થોડી વાર રસ પડ્યો, પછી આપણને યાદ આવ્યું કે આપણે તો કોઈ કામ માટે જતા હતા, ત્યાંથી આપણે પાછા રવાના થઈ જઈએ. હવે એ જે ડોકિયા તાણવાની આપણી ઈચ્છા હતી એ જિજ્ઞાસારૂપી ઈચ્છા નહીં હતી, એ કુતૂહલ હતું. એમ કેટલીક આપણી મનોવૃત્તિ કુતૂહલ રૂપમાં હોય છે, એવી મનોવૃત્તિ બહુ કલ્યાણકારી નથી, પણ આપણે અનુસરીએ છીએ એને. શ્રી મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે આ કુતૂહલ છે એને તમે જો જિજ્ઞાસાના રૂપમાં એને પરિવર્તિત કરો એના સ્વરૂપને, તો એ કુતૂહલની વૃત્તિ પણ તમને કોઈક લાભ આપી શકે એમ છે. માત્ર કુતૂહલ નહીં, કંઈક જિજ્ઞાસા. મારે એક એવા અમારા હાલોલ ગામની અંદર એક પરિચિત, ત્યાંના ઘણા બધા લોકો અમેરિકા વસે, પછી લગ્ન કરવા માટે ભારત આવે. મા બાપનો બહુ આગ્રહ કે ભાઈ અમે જે કન્યાની સાથે તમારું સંબંધ બાંધી દઈએ એની સાથે તમારે લગ્ન કરવા. એટલે એમને અસંતોષ ન થાય એ ખાતર પોતે ગોઠવી રાખ્યું હોય તે છતાં પણ ના પાડવા માટે લોકો આવે, મહિના દિવસ ફરે, એવા મારા પરિચયમાં આવ્યો હતો. આ કુતૂહલ અને જિજ્ઞાસાના માટે હું વાત કહી રહ્યો છું કે એક ભાઈ એવી રીતે આવ્યા લગ્ન કરવા માટે. પછી એક દિવસ અમદાવાદ જાય, એક દિવસ વડોદરા જાય, એક દિવસ દાહોદ જાય, એક દિવસ ભરૂચ સુરત જાય, બધી જગ્યાએ ફરવા માટે જાય. ક્યારેક કોઈક લોકો આવે એમને ત્યાં ખૂબ નાસ્તા પાણી હરફર બધું થાય, કેમ સ્વાભાવિક છે આવવા જાય એટલે કંઈક તો છે, છોકરાવાળા હોય તો વિશેષ થાય. પછી કહે કે બહુ મજા આવી એમ. ભાઈ મેં કે શું હવે એ તો આપણે કરવાનું જ ક્યાં છે, આપણે તો નક્કી જ કરી રાખ્યું છે પહેલેથી, થશે તો ત્યાં જ, આ તો ટાઈમ પાસ એક્ટિવિટી. આ કુતૂહલ વૃત્તિ છે. આવી જાતની કુતૂહલ વૃત્તિથી પણ મનુષ્ય કોઈ કાર્ય કરતું હોય પરંતુ એને કોઈ સ્થિરતા ના આપી શકે. જિજ્ઞાસાથી કોઈ કાર્યમાં જોડાઈએ તો ભલે એ બહુ ઉત્તમ કક્ષાનું કાર્ય ન હોય તો પણ કંઈક પરિણામ સુધી પહોંચાડે, કંઈક તો પરિણામ આપે. એટલે સર્વત્ર શાસ્ત્રમાં જે કંઈ પણ કરો એને સમજપૂર્વક કરો, ન કરો એને પણ સમજપૂર્વક ન કરો. આ બંને વસ્તુ જરૂરી છે. કરવા માટે જ સમજ છે એવું જરૂરી નથી, નહીં કરવા માટે પણ સમજની આવશ્યકતા તો છે કે શા માટે નહીં કરવું. એટલે શ્રી મહાપ્રભુજીના વચનોને જો આપણે ક્યારેક જોઈએ તો શ્રી મહાપ્રભુજીનો બહુ સ્પષ્ટ આદેશ છે પુષ્ટિમાર્ગીઓને કે તમે પુષ્ટિમાર્ગને એક ભક્તિનો માર્ગ છે એવું સીધું સરળ નામ આપી દઈને આંધળું અનુસરણ કરવાની વૃત્તિ રાખશો નહીં.
કેમ કે ભક્તિ માર્ગ છે એટલે ભાવ પ્રધાન છે, સ્નેહ પ્રધાન છે, એમાં કોઈ સંશય નથી. પરંતુ ભક્તિશાસ્ત્રનું જ્ઞાન તો ભક્તિ માર્ગમાં પણ એટલું જ આવશ્યક છે જેટલું જ્ઞાન માર્ગમાં વેદાદિનું જ્ઞાન. એટલે ભક્તિ એટલે જ્ઞાનનો કોઈ વિરોધી કોઈ તત્વ કે જ્ઞાન એટલે ભક્તિનો કોઈ વિરોધી તત્વ, આવી જાતની બંધ માનસિકતા બુદ્ધિને કુંદ કરીને નહીં વિચારતા. એટલે શ્રી મહાપ્રભુજીનો પુષ્ટિમાર્ગીઓને આદેશ છે કે શાસ્ત્રમ અવગત્ય મનોવાગ દેહૈ કૃષ્ણ સેવ્ય. શાસ્ત્રને સારી રીતથી જાણીને મન વચન કર્મથી પ્રભુને સેવવા. એટલે કદાચ બીજી ઘણી બધી વસ્તુઓ આપણે ન જાણીએ તો ચાલી શકે, પરંતુ ભક્તિમાર્ગને નહીં સમજવું કે એના માટે સમજવાનો પ્રયત્ન ન કરવો, આ તો આત્મઘાતી વૃત્તિ ગણાય. તમે જે જેને સાધન બનાવીને ચાલી રહ્યા છો, તમે જેના ઉપર ચાલી રહ્યા છો એનો નકશો તમારી પાસે ન હોય, તમે જેને સાધન બનાવીને ચાલી રહ્યા છો એ વાહન ના કેવી રીતે ચાલે છે એના ઓપરેશનનું તમને જ્ઞાન ન હોય, તો તમે બહુ ખતરાનો ખેલ કરી રહ્યા છો. બહુ સુગમ રસ્તો છે, બહુ સારી કન્ડિશનનો રસ્તો છે, ગમે તેટલા આશ્વાસન તમને આપવામાં આવે, પરંતુ એટલો સુગમ રસ્તો પણ તમારા માટે ખતરાનો ખેલ બની શકે જો તમે એને જાણવાનો પ્રયાસ ન કર્યો હોય. એટલે તમે, હું એ વાત સમજાવી રહ્યો હતો કે જે જિજ્ઞાસા છે સ્વમાર્ગીય ગ્રંથોને સમજવા માટેની, એ જિજ્ઞાસા એટલી પાવનકારી છે કે જેનાથી ન કેવલ ભગવાન સંતુષ્ટ થાય છે, શ્રી મહાપ્રભુજી પણ એટલા જ સંતુષ્ટ થાય છે. શાસ્ત્રમાં એમ કહ્યું છે કે જાયમાન વૈ બ્રાહ્મણ ત્રિભિર્ણવા જાયતે. પ્રત્યેક જન્મ તો મનુષ્ય છે એના માથે ત્રણ ઋણ છે. દેવઋણ છે, પિતરોનું ઋણ છે અને ઋષિનું ઋણ છે. દેવઋણ દેવાર્ચનથી, દેવપૂજનથી ચૂકતે થાય છે. પિતરોનું ઋણ સંતાનથી થાય છે, પરંપરા છે એને આગળ વધવાથી, વંશવૃદ્ધિથી થાય છે. અને ઋષિનું ઋણ એ શાસ્ત્રના અધ્યયનથી ચૂકતે થાય છે. જ્યાં સુધી આ ત્રણે ત્રણ ઋણ એટલે ઉધાર કે દેવું કે સમજી લો, એને મનુષ્ય ચૂકતે નથી કરતો ત્યાં સુધી એને મુક્તિ, કોઈ માર્ગ એને મુક્તિ નથી આપતો. કર્મ માર્ગ એને કર્મ માર્ગીને મુક્તિ નથી આપતું, જ્ઞાન માર્ગ એને જ્ઞાન માર્ગીને પણ મુક્તિ આપતું નથી. કેમ કે જ્યારે પણ આવો કોઈ વ્યક્તિ જેણે યા તો શાસ્ત્ર નથી ભણ્યું, યા તો જેણે દેવાર્ચન નથી કર્યું, અથવા તો જેણે વંશવૃદ્ધિ નથી કરી, એને પૂછવામાં આવશે ક્યારે ને ક્યારે કે ભાઈ આ તે કેમ અધૂરું રાખ્યું કામ. એટલે શ્રી મહાપ્રભુજીના દૃષ્ટિથી, સંપ્રદાયની દૃષ્ટિથી યદિ તમે વિચાર કરો તો પણ આપણા બધા ઉપર આ ત્રણ ઋણ છે. પ્રત્યેક વૈષ્ણવ અને પ્રત્યેક ઉપદેશકના માથે આ ત્રણ ઋણ લાગેલા જ છે. દેવઋણ, ઋષિઋણ અને પિતરોનું ઋણ છે. ઋષિઋણનો અર્થ એ છે કે જે આટલું સમૃદ્ધ સાહિત્ય આપણા પૂર્વાચાર્યોએ આપણને આપ્યું છે એ કોના માટે છે? આના ઉપર ચાલનારા આપણા બધા માટે છે. એને સૌથી પ્રથમ તો ગ્રહણ કરવું. તમારા ઘરમાં જગ્યા હોવી જોઈએ એને સાચવીને રાખવા માટેની. એનો વિચાર હોવો જોઈએ કે આ વસ્તુ આપણને આટલી સમૃદ્ધ વારસો આવ્યો છે તો એને ઉધઈઓ ન ખાઈ જાય, કમસે કમ તમે એનો કદાચ ઉપયોગ ન કરી શકો તો અલગ વસ્તુ છે, પરંતુ એ નષ્ટ ન થઈ જાય એટલી પણ જો એના પ્રત્યે અહોભાવ કે આદર હોય તો પણ આજની તારીખમાં ઘણું થઈ શકે. એમ આ જેટલું પણ ગ્રંથ સાહિત્ય આપણને પ્રાપ્ત થયું છે આચાર્ય ચરણોનું, એ તમે વાર્તાનો અભ્યાસ કરતા હશો તો તમને ખ્યાલમાં હશે કે કેટલા પ્રેમથી, કેટલો પોતાનું મમત્વ રાખી અને આચાર્ય ચરણોએ આ એક એક ગ્રંથ એક એક શિષ્યને માટે એની રચના કરી છે. એમને બેસીને એને ભણાવ્યા છે એમના ઘરમાં રહી રહીને. એને આપણા માટે છે જે કંઈ પણ છે તે. યદિ આપણે પોતાનું કલ્યાણ કરવા ઈચ્છીએ છીએ તો શ્રી મહાપ્રભુજીની આ વાણીને આત્મસાત કરવી જોઈએ. અને કેવલ જેમ બ્રહ્મચારી બ્રહ્મચર્યમાં વેદાધ્યયન કરી અને પોથીઓ અભેરાઈ ઉપર ચડાવી દે એમ નહીં, પરંતુ સ્વાધ્યાય યજ્ઞના રૂપમાં પણ નિરંતર આનું અનુસંધાન એ દરેક પુષ્ટિમાર્ગીનું પ્રથમ કર્તવ્ય છે. આમાં પણ તમે જોજો.